vadodara શહેરના પ્રિયલક્ષ્મી મિલના કમ્પાઉન્ડમાં જાડી ઝાખરામાંથી ઈજાગ્રસ્ત મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. vadodara શહેરના પ્રિયલક્ષ્મી મિલના કમ્પાઉન્ડના જાડી ઝાખરામાં રાષ્ટ્રીય પક્ષી મોર ઉપર કૂતરાઓએ હુમલો કર્યો હતો, જ્યાં જાડી ઝાખરામાં મોર ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. ત્યારે ત્યાં કલરકામ કરતા વિજય રાઠોડને તે નજરે પડતા તેમણે તાત્કાલિક આ મામલે vadodara વન વિભાગને જાણ કરી હતી. બનાવ અંગેની જાણ થતાં જ વન વિભાગમાંથી વોલેન્ટિયર જિગ્નેશ પરમાર સ્થળ પર આવી પહોંચ્યા હતા અને ઈજાગ્રસ્ત મોરને જાડી ઝાખરામાંથી બહાર કાઢ્યો હતો. જો કે તે બાદ મોર એક અંડરગ્રાઉન્ડ કાંસમાં ભરાઈ ગયો હતો, જ્યાં વન વિભાગની ટીમ દ્વારા કાંસમાં ઉતરી મોરને રેસ્ક્યુ કરીને કાંસમાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ મોરને સારવાર માટે વન વિભાગ ખાતે લાવવામાં આવ્યો હતો.
સામે અમારે કલરનું કામ ચાલતું હતું, તેને સામેથી અમે જોયું કે કૂતરા લોકોએ પકડી લીધો હતો મોરને. તો પછી મેં ત્યાંથી સીધો બહાર એક્ટિવા લઈને પાછો આ બાજુ આવ્યો, જોયો તો જીવતો હતો મોર, પણ એક ઝાડી ઝાકડાની અંદર ઘૂસી ગયો હતો.
પછી ક્યાં ગયો અને કેવી રીતે એને બહાર કાઢ્યો?
એ અમે પકડવાની કોશિશ કરી તો જઈને કંઈ પાણીની ટાંકી જેવું છે ને તો અંદર ઘૂસી ગયો હતો.
પછી કોઈ બહાર કાઢ્યો?
પછી આપણા જીગાભાઈ આરે એમને બહાર કાઢ્યો.
અમારા કંટ્રોલ રૂમ પર ફોન આવ્યો હતો કે અહીંયા પ્રિયલક્ષ્મી મિલ પાસે એક મોર કૂતરા કે બચકા ભરે છે એવું મેસેજ મળ્યો હતો. અમે અહીં જોયું તો અહીંયા એક પાણીની ટાંકી છે કે ખાલી અંડરગ્રાઉન્ડ, એની અંદર જતો રહ્યો હતો. અમે અંદર જઈને એને બહાર લઈ આવ્યા છે. હવે અમારા રેસ્ક્યુ સેન્ટર પર અમે લઈ જઈએ છીએ. ઇન્જરી જેવું લાગે છે, પણ તો ઓફિસ પર જઈશું, ડૉક્ટરને બતાવીશું અને જે આગળનું જે કાર્યવાહી છે એમાં ઓફિસવાળા કરશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.